માંડવા પીએનસી સ્કૂલમાં રિટાયર સૈનિક દળના જવાન સુરેશભાઈ ચૌધરીના સન્માનમાં ભવ્ય ચિત્ર સ્પર્ધા સંપન્ન. પ્રાપ્ત વિગત અનુસાર, કપરાડાના માંડવા વડદેવી સ્થિત પીએનસી પબ્લિક સ્કૂલમાં 25 વર્ષથી દેશની સેવા કરી નિવૃત્ત થયેલા ભારતીય સુરક્ષા દળના હેડ કોન્સ્ટેબલ માનનીય શ્રી સુરેશભાઈ એલ ચૌધરી, રહેઠાણ કાકડકોપર, એમના સન્માનમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના વિવિધ સરકારી અને ખાનગી શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળકોને રોકડ ઇનામ અને મેડલ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા અને 4થી 10 નંબર મેળવનાર સ્પર્ધકોને રોકડ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી હનુમાન મુંડેસરે માર્ગદર્શન કરતા બાળકોમાં દેશપ્રેમ અને રાષ્ટ્રભાવના જાગૃત થાય અને દરેક ક્ષેત્રમાં આપણા વિસ્તારના બાળકો આગળ આવીને પોતાની સુષુપ્ત શક્તિ બહાર લાવીને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ આપી હતી. આ તબક્કે સુરેશભાઈ ચૌધરીએ પણ દેશની સેવા માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને ભારતીય સેના દળમાં ભરતી થવા શારીરિક અને માનસિક કેવી તૈયારી કરવી એની માહિતી આપી હતી. ચિત્ર સ્પર્ધામાં નિર્ણાયક તરીકે સંદીપભાઈ ભાવુભાઈ થોરાત અને શાળાના આચાર્ય તથા શિક્ષકોએ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં પ્રથમ નંબર કુમારી ઋત્વી જગદીશભાઈ પટેલ, સાંઈ શ્રદ્ધા સ્કૂલ, સુખાલા, દ્વિતીય ક્રમાંક મોનિકા દિનેશભાઈ દળવી, ઈએમઆરએસ કપરાડા, તૃતીય ક્રમાંક માંડવા પીએનસી સ્કૂલમાં.
નથી, આપણે બધાને ખબર છે, પણ આપણામાં જે કંઈ આવડત છે અને આપણે એને બહાર લાવીએ અને એ તમારે જે ભાગ લો છો, આપણો નંબર આવે કે ના આવે, પણ આપણને એમાંથી શું શીખવાનું મળે છે અને આગળ જતા આપણને શું તૈયારી કરવાની હોય, આપણને એમાં પૂરેપૂરો ખ્યાલ આવતો હોય છે. તો જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા જે ભાગ લીધો છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અહીંયા સુધી આવ્યા અને ભાગ લીધો અને તમારી જે સર્જનાત્મક શક્તિ છે, તમારું જે ટેલેન્ટ છે, તમે એ બહાર લાવ્યું, એના માટે હું તમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. Thank you.
है खुद से तू स्थापित कर नए प्रतिमान. તો આ સ્પર્ધા બીજાના માટે નથી, પોતાના માટે છે, है ना? आप लोगों के खुद के लिए है. पहले कैसी स्पर्धा थी और अपने खुद के साथ थी वो. अगर आप देखेंगे, नंबर निकलेगा तो आपके खुद के साथ स्पर्धा थी वो, <clears throat> दूसरे के साथ कंपैरिजन नहीं हो सकता है. तो अपने लिए जो स्पर्धा थी, उसमें जो नंबर आएगा, नहीं आएगा, कैसा आएगा, पर सबसे मोस्ट इंपॉर्टेंट है कि जिन्होंने अपने भारत देश की सरहद पे, शायद कोई बच्चा उधर जा पाया या नहीं जा पाया, शायद 15 अगस्त या 26 जनवरी को आपने टीवी में देखा होगा कि हमारे भारत देश की जो वाघा बॉर्डर कैसी है.
तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की, जहाँ मोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।